ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. પાનેતરના માન ગયા, પાનેતરના માન ગયા, ચૂંદડીને મોડિયા ગયા, ચૂંદડીને મોડિયા ગયા, ભાડાના લુગડે લગન રે, હળ હળતો કળિયુગ આયો. ભાડાના લુગડે લગન રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. માથે તો ઓઢવાના ગયા, માથે તો ઓઢવાના ગયા, આગળના તો છેડા ગયા, આગળના તો છેડા ગયા, લાજ નેવે મૂકી રે, હળ હળતો કળિયુગ આયો. લાજ નેવે મૂકી રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. કપડાં આખા ટૂંકા થયા, કપડાં આખા ટૂંકા થયા, વાળ તો વળી ટૂંકા થયા, વાળ તો વળી ટૂંકા થયા, એ મર્યાદા મેલી રે, હળ હળતો કળિયુગ આયો. એ મર્યાદા મેલી રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. દીકરાને દીકરીઓ જોવે, દીકરાને દીકરીઓ જોવે, એક જ ડ્રેસમાં ફરતા જોવે, એક જ ડ્રેસમાં ફરતા જોવે, ભારત દેશ લજવાયો રે, હળ હળતો કળિયુગ આયો. ભારત દેશ લજવાયો રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. નીતિને ધરમ ગયા, નીતિને ધરમ ગયા, શાસ્ત્રોને પુરાણ ગયા, શાસ્ત્રોને પુરાણ ગયા, દિલમાં નથી દયા રે, હળ હળતો કળિયુગ આયો. દિલમાં નથી દયા રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. હજી સમય છે સમજી લેજો, હજી સમય છે સમજી લેજો, વિચારીને ચેતી લેજો, વિચાર ચેતી લેજો, પાછળથી પછતાશો રે, હળ હળતો કળિયુગ આયો. પાછળથી પછતાશો રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. મારે ને તમારે ઘેરે, મારે ને તમારે ઘેરે, જોયું એવું સાસુ કીધું, જોયું એવું સાસુ કીધું, હતું એવું મેં કીધું, હતું એવું મેરે કીધું, ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો. ખોટું ના લગાડજો રે, હળ હળતો કળિયુગ આયો.